હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. કેમ છો બધા? મજામાં ને? આજે હું લઈને આવી છું માનવ શરીર વિશે ટોપ 50 ક્વેશ્ચન્સ. તો મારો પહેલો પ્રશ્ન છે, માણસની ખોપડીમાં કેટલા હાડકાં હોય છે? જવાબ છે 22. પ્રશ્ન નંબર 2, મનુષ્યનું હૃદય એક મિનિટમાં કેટલી વાર ધબકે છે? જવાબ છે 72 વાર. પ્રશ્ન નંબર 3, સ્વસ્થ મનુષ્યનો શ્વસન દર કેટલો હોય છે? જવાબ છે 16થી 18 વાર. પ્રશ્ન નંબર 4, મસ્તિષ્કનું વજન કેટલું હોય છે? જવાબ છે 1350થી 1400 ગ્રામ. પ્રશ્ન નંબર 5, માનવ શરીરમાં સૌથી મોટું હાડકું ક્યાં હોય છે? જવાબ છે જાંઘમાં, જેને ફીમર કહે છે. પ્રશ્ન નંબર 6, શરીરમાં સૌથી નાનું હાડકું ક્યાં હોય છે? જવાબ છે કાનમાં. સાઈડમાં ઇમેજ આપેલી છે, સ્ટેપીઝ કહે છે જેને. પ્રશ્ન નંબર 7, માનવ શરીરનું સૌથી મજબૂત હાડકું કયું હોય છે? જવાબ છે જડબાનું હાડકું. પ્રશ્ન નંબર 8, માનવ શરીરનું સૌથી કઠોર તત્વ કયું હોય છે? જવાબ છે એનામેલ. પ્રશ્ન નંબર 9, મનુષ્યના સૌંદર્યના અધ્યયનને શું કહે છે? જવાબ છે કેલોલોજી. પ્રશ્ન નંબર 10, સામાન્ય મનુષ્યનું બ્લડ પ્રેશર કેટલું હોય છે? જવાબ છે 120થી 80 મીમી. શરીરમાં લોહીના પરિભ્રમણને કેટલો સમય લાગે છે? જવાબ છે 23 સેકન્ડ. પ્રશ્ન નંબર 12, માનવ શરીરમાં પાણીની માત્રા કેટલી હોય છે? જવાબ છે 65%થી 80% સુધીની. પ્રશ્ન નંબર 13, લોહીની માત્રા શરીરના ભારના કેટલા ટકા હોય છે? જવાબ છે 7%. પ્રશ્ન નંબર 14, મનુષ્યના શરીરમાં લોહીની માત્રા કેટલી હોય છે? જવાબ છે 5થી 6 લીટર. પ્રશ્ન નંબર 15, માનવ શરીરના લોહીનું પીએચ કેટલું હોય છે? જવાબ છે 7.4. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 16, લોહીને શુદ્ધ કયું અંગ કરે છે? જવાબ છે કિડની. સાઈડમાં કિડનીની ઇમેજ આપેલી છે. પ્રશ્ન નંબર 17, લાલ રક્તકણનો જીવનકાળ કેટલા દિવસનો હોય છે? જવાબ છે 20થી 120 દિવસ. પ્રશ્ન નંબર 18, શ્વેતકણોનો જીવનકાળ કેટલા દિવસનો હોય છે? જવાબ છે 2થી 4 દિવસ. પ્રશ્ન નંબર 19, કયા બ્લડ ગ્રુપના વ્યક્તિ બધાને લોહી આપી શકે છે, એટલે કે યુનિવર્સલ ડોનર છે? જવાબ છે ઓ. પ્રશ્ન નંબર 20, કયા બ્લડ ગ્રુપના વ્યક્તિ બધાનું લોહી સ્વીકારી શકે છે? જવાબ છે એબી.
પ્રશ્ન નંબર 21, ભોજનની પાચન ક્રિયા ક્યાંથી જ ચાલુ થઈ જાય છે? જવાબ છે મોઢામાંથી જ. પ્રશ્ન નંબર 22, પચેલા ભોજનનું અવશોષણ કયા આંતરડામાં થાય છે? જવાબ છે નાના આંતરડામાં. પ્રશ્ન નંબર 23, પિત્તનો કયા અંગમાં સ્ત્રાવ થાય છે? જવાબ છે યકૃતમાં. પ્રશ્ન નંબર 24, શરીરની સૌથી મોટી ગ્રંથિ કઈ છે? જવાબ છે યકૃત. આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 25, શરીરનું સૌથી મોટું અંગ કયું છે? જવાબ છે ત્વચા. પ્રશ્ન નંબર 26, શરીરની સૌથી નાની ગ્રંથિ કઈ છે? જવાબ છે પિટ્યુટરી ગ્રંથિ. પ્રશ્ન નંબર 27, બ્લડ પ્રેશર માપવાના યંત્રને શું કહે છે? જવાબ છે સ્ફિગ્મોમેનોમીટર. પ્રશ્ન નંબર 28, માનવ શરીરમાં પાંસળીઓની કેટલી જોડી હોય છે? જવાબ છે 12 જોડી. પ્રશ્ન નંબર 29, માનવ શરીરમાં હાડકાની કુલ સંખ્યા કેટલી હોય છે? જવાબ છે 206. પ્રશ્ન નંબર 30, માંસપેશીઓની સંખ્યા કેટલી હોય છે? જવાબ છે 639. પ્રશ્ન નંબર 31, મનુષ્યની લાળમાં કયો એન્ઝાઇમ હોય છે? જવાબ છે ટાયલિન. પ્રશ્ન નંબર 32, લિંગ નિર્ધારણ કોના પર આધારિત છે? જવાબ છે પુરુષના ક્રોમોસોમ પર, એટલે કે ગર્ભમાં બાળક બેબી છે કે બોય તે ક્રોમોસોમ પર આધારિત. પ્રશ્ન નંબર 33, મનુષ્યના હૃદયમાં કેટલા કોષ્ઠ હોય છે? જવાબ છે 4. પ્રશ્ન નંબર 34, શરીરમાં ગુણસૂત્રોની સંખ્યા કેટલી હોય છે? જવાબ છે 46. પ્રશ્ન નંબર 35, શરીરની સૌથી મોટી કોશિકા કઈ છે? જવાબ છે તંત્રિકા તંત્ર. પ્રશ્ન નંબર 36, શરીરમાં એમિનો એસિડની સંખ્યા કેટલી હોય છે? જવાબ છે 20. પ્રશ્ન નંબર 37, માનવ શરીરમાં પ્રતિદિન લગભગ કેટલું યુરિન બને છે? જવાબ છે 1થી અડધો લીટર. પ્રશ્ન નંબર 38, યુરિનમાં કયા તત્વને કારણે દુર્ગંધ આવે છે? જવાબ છે યુરિયા. પ્રશ્ન નંબર 39, માનવ યુરિનનું પીએચ માપ કેટલું હોય છે? જવાબ છે 6. પ્રશ્ન નંબર 40, વિટામિન એ શરીરના કયા અંગમાં જમા થાય છે? જવાબ છે યકૃતમાં. પ્રશ્ન નંબર 41, માનવ શરીરનું સામાન્ય તાપમાન કેટલું હોય છે? જવાબ છે 98.6 અંશ ફેરનહીટ અથવા 37 અંશ સેલ્સિયસ અથવા 310 કે. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 42, માનવ શરીરમાં ટીબિયા નામનું હાડકું ક્યાં જોવા મળે છે? જવાબ છે પગમાં.
પ્રશ્ન નંબર 43, શરીરમાં ઉત્સેચકોનું નિર્માણ કોના દ્વારા થાય છે? જવાબ છે પ્રોટીન દ્વારા. પ્રશ્ન નંબર 44, મસ્તિષ્કના મોટા ભાગને શું કહે છે? જવાબ છે પ્રમસ્તિષ્ક. પ્રશ્ન નંબર 45, શ્વેત રક્તકણને શું કહે છે? જવાબ છે લ્યુકોસાઇટ. પ્રશ્ન નંબર 46, લાલ રક્તકણને શું કહે છે? જવાબ છે ઇરિથ્રોસાઇટ. પ્રશ્ન નંબર 47, શરીરની તાપ નિયંત્રક ગ્રંથિ કઈ છે? જવાબ છે હાઇપોથેલેમસ ગ્રંથિ. પ્રશ્ન નંબર 48, શરીરનું બ્લડ બેંક કોને કહે છે? જવાબ છે પ્લીહા. પ્રશ્ન નંબર 49, આરએચ ફેક્ટરની શોધ કોણે કરી હતી? જવાબ છે સ્ટીનર અને વિનરે. પ્રશ્ન નંબર 50, દાંત અને હાડકાની રચના માટે કયું તત્વ જરૂરી છે? જવાબ છે કેલ્શિયમ. આગળનો ક્વેશ્ચન છે ટેસ્ટ ક્વેશ્ચન, માનવ હૃદય એક મિનિટમાં કેટલી વાર ધબકે છે? જવાબ કોમેન્ટમાં આપવાનો રહેશે. નમસ્તે ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ જાણવા જેવું by maddhuri gohelને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.